ધન વૃદ્ધા બલ વૃદ્ધા આયુ વૃદ્ધા તથૈવ ચ તે સર્વેપી જ્ઞાન વૃદ્ધા સકિંકરા શિષ્ય કિંકરા. વ્યક્તિ ઉંમરથી મોટો નથી હોતો, ધનથી મોટો નથી હોતો, બળથી મોટો નથી હોતો. શાસ્ત્ર કહે છે ધન વૃદ્ધા, બલ વૃદ્ધા, આયુ વૃદ્ધા, આયુષ્યથી પણ વ્યક્તિ વડીલ નથી કહેવાતા. વડીલની પરિભાષા, ડેફિનેશન આપે છે ભાગવત કે વડીલ સફેદ વાળામાંથી વ્યક્તિ વડીલ નથી થતા. વડીલની પરિભાષા એ છે કે પોતાના પરિવાર અને કુટુંબના લોકોને વાસ્તવિક જ્ઞાનથી સમજણ આપવી આ વડીલ છે. પોતાના ઘરમાં કંઈક દૂષણોનો પ્રવેશ, અનર્થોનો પ્રવેશ, ખરાબ આદતોનો પ્રવેશ, કુવિચારોનો પ્રવેશ, સંસ્કારહીન પરિવાર, આ પરિવારને સાવધાનપૂર્વક એક જોડ સાથે રાખવા આ છે વડીલ. છોકરાઓ ક્યારે ઝૂકતા ન હોય ભગવાનની સામે, ભગવાનનું નામ ન લેતા હોય, આ લોકોને હાથ પકડીને ભગવાનને પ્રણામ કરતા શીખવાડે આ વડીલ. અને ભાગવત, ભગવદ ગીતા, રામાયણના શ્લોક, એક શ્લોક વાંચીને ઘરેથી નીકળે આવો સંદેશ આપે આ વડીલ. ઘરમાં જેટલા પણ દીકરાઓ હોય આ બધાને સમાનતા રહે, કોઈમાં મતભેદ ન કરે, એના માટે બધા દીકરા સમાન, આવા જેના મનમાં વિચાર હોય આ છે વડીલ. આ તો રળતો વધારે હોય એની તરફ ઝુકાવ વધારે હોય. આ સમાજ એવો છે કે જે રળતા વધારે હોય ને આની પ્રતિ એનો ઝુકાવ વધારે છે, અને જે રળતો ઓછો હોય ને એને એવોઇડ કરે છે, નિગ્લેક્ટ કરે છે. હું કહાં કહાં વડીલ જે પોતાના પરિવારનો જ મતભેદ રાખે, એના માટે બધા સરખા. હા, કર્મવશ, આવડતવશ એને એટલી આવડત નથી ધંધામાં, વ્યાપારમાં, તો એનો મતલબ એમ નથી કે એની ઉપર આક્ષેપ કરીએ આપણે. એને સમજાવવાનો પ્રયાસ કરવો જોઈએ. જીવનભર અંત સમય સુધી જ્યાં સુધી જરૂર પડે ત્યાં સુધી એક વડીલની હૂંફ દેવી જોઈએ. ધોળા વાળથી વડીલ નથી થવાતું. સત્ય અને અસત્ય પક્ષપાત લીધા વગર જે સત્યનો સાથ આપે આ વડીલ. બહુ મોટી પરિભાષા છે, આપણી પાસે સમય ઓછો છે, પણ આ વડીલ છે. પણ દુર્ભાગ્ય વાત એ છે, રિટાયર્ડ થઈ ગયેલા માટે ધોળા આવેલા હોય એ ચાર રસ્તે બેઠા બેઠા તીન પત્તી રમતા હોય, પત્તે રમતા હોય, ઉલ્લી ઉલ્લી મીંડી નાખતા હોય, લે મીંડી.
આને ભજન કરવાની જરૂર છે, કારણ કે વધારાનો સમય લીધો છે ભગવાને આપ્યો છે માત્ર ને માત્ર ભજન કરવા માટે. આ કોરોના ત્રીજી લહેરમાં જીવતા રાખ્યા છે ને, એ દ્વારકાધીશ ઠાકોરની ઈચ્છા છે. આ ઋણ ભગવાનનો આપણો જીવન પર્યંત રહેશે, જે વર્તમાન સમયમાં જેટલું જીવિત શરીર છે બધાને. બાકી આપણી કરતા પણ સારા સ્વાસ્થ્યવાળા આપને છોડીને વ્યા ગયા છે. ભગવાને આપને જીવતા રાખ્યાની પાછળ કંઈક તો પ્રયોજન છે. વડીલ તરીકેનું ધર્મ, વડીલ તરીકેનું કર્તવ્ય સમજો. મહત્વપૂર્ણ એ જ વાત છે કે ક્યારે પણ પરિવારના સભ્યોમાં મતભેદ ન કરે વડીલ. અને જ્યારે જ્યારે મતભેદ કરવાનું શરૂ થઈ જશે, એ પરિવારોમાં તિરાડ પડવા મળશે, એમાં સ્નેહ નીકળી જશે, પ્રેમ નીકળી જશે, ખાલી દેખાવ પૂરતો પ્રેમ રહેશે. વ્યવહાર, જેને આપણે શું કહીએ, વ્યવહાર, આ શબ્દ બહુ અઘરો છે. આ જગતમાં આપણે બધે વ્યવહાર નિભાવવા જઈએ છીએ, પણ જેને જન્મ આપ્યો છે ને, જેને શ્વાસ આપી છે ને, જીવનની બધી વસ્તુ આપી છે ને, એ દ્વારકાધીશ કનૈયાનો વ્યવહાર આપણે ક્યારે નિભાવ્યો નથી.